ચાલુ કરવાનું રંગ પાડવાનો.
અહીંયા સેટિંગ કરવાનું છે, સેટિંગ કરીને.
ઉપર એમાં આગળ લઉં.
બરોબર સીધું કર, આમ ચાકતા સીધું કર, ધીરે ધીરે કુદે.
ચાલ દેવાનું.
હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. દિવાળી ગઈ, તહેવાર ગઈ, હવે દેવ દિવાળી પણ ગઈ. તો ચલો હવે આપણે ખેતરમાં, એટલે કે આપણા ઘરની બાજુમાં અહીંયા એક કૂતરીની બોર્ડ બતાવું. ત્યાં નાના નાના બધા બચ્ચા છે. તો ચલો આપણે ત્યાં જઈએ અને જોઈ લઈએ તો કરડશે કે નહીં કરડે, જોઈ લઈએ પહેલાં. પપ્પી, હા, હું તો જોઈ રહી, બીક લાગે છે. જોઈ શકો છો આપ. લે તો મિત્રો, આપણે નાના કુકલિયા બહાર કાઢી નાખ્યા છીએ. તો આપ જોઈ શકો છો, બતાવી દો તમને જોરદાર. જો, હા હા, આંખો પણ ખુલી ગઈ છે. જોઈ શકો છો આપ, કેટલા મસ્ત કૂતરા છે. તો મિત્રો, આપણે હવે જોઈ લીધા, તો હવે મૂકી દઈએ એને બોર્ડની અંદર. પપ્પી ગઈ છે અને કે છે, જોઈ લો, એના કુકલિયા અંદર છે એટલે તે બહાર આવી ગઈ અને અંદર મૂકી દીધા છે આપણે બોર્ડની અંદર. તો ફરી પાછી આવી ગઈ. અને એકવાર ફરી વીડિયો બતાવી દઉં, જોઈ લો આ બોર્ડ કેવું મસ્ત કર્યું છે, જેથી ના તાપ લાગે ના ઠંડી લાગે. અને અંદર એક મોટી બોર્ડ છે, તે પણ તમને બતાવી દઉં. ખતરનાક બોર્ડ કર્યું છે, જોઈ શકો છો આપ કેટલો મોટો બોર્ડ છે. આ બોર્ડ બંને કુકલે છે અહીંયા. ઓ, રિક્ષામાં પડ્યું પંચર, પંચર પડશે, એક પણ ટાયર પણ ફાટી ગયું છે. તો બતાવી દઉં, જો ત્રણ હજારનો ખાડો આવી ગયો ભાઈ, બંને ટાયર ફાટી ગયા છે. તો દિવાળી પછી દિવાળી થઈ જાય.
હા, હેઠ છેલ્લે જા જવું.
પેલું કાઢ. ચાલુ કરવાનું રંગ પાડવાનો.
અહીંયા સેટિંગ કરવાનું છે, સેટિંગ કરીને.
ઉપર એમાં આગળ લઉં.
બરોબર સીધું કર, આમ ચાકતા સીધું કર.
ભાઈ ગામમાં ઘઉં આવી ગયા છે. શું છે ભાઈ?
તો ભાઈ આ સાયકલ જોઈને આપણે જૂની યાદ આવી ગયો. સાયકલની એક મજા હતી પહેલાં. સાયકલ સાયકલ હતી પણ મજા કંઈક અલગ હતી. હજુ આપણે હાથવીને અહીંયા મૂકી રાખી છે, ભલે રહી આપણી યાદગીરી રહે. તો મિત્રો તમને હજુ એક વસ્તુ બતાવું. જો જો આ પૂરિયા ક્યાં ક્યાં ચડાયા છે. જો આટલી બધી જગ્યા હોવા છતાં પૂરિયા અહીંયા સાપરા ઉપર ચડાવવામાં આવે છે. કારણ તો એ હશે કે કેમ ચડાયા છે. નીચે બીજા રાત્રે કોઈ ઢોર કે આઈને ખાઈ ના જાય એટલા માટે અહીંયા ચડાવવામાં આવે છે. અમારે એક બીજી ગાડી છે, બાઈક, સાયલેન્સર ખાય છે, જોઈ લો. આ સાયલેન્સર ચાર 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 હજારનું સાયલેન્સર છે, ચાર હજારની આજુબાજુ. એક આ સાયલેન્સર પડી છે. બીજું તમને સાયલેન્સર બતાવી દઉં, જોઈ શકો છો. આ એક આ સાયલેન્સર, જો સાયલેન્સર સાયલેન્સરના ભૂક્કા નાખે ગાડી અમારે. રાઈડરો છે એવા ડ્રાઈવર હો. તો એ અમારા ખેતરમાં અમે ઘરો બનાવે છે, ગામમાં પણ ઘરો છે. પહેલું છે મારા કાકાનું ઘર છે, બીજું પણ એક કાકાનું ઘર છે અને આ છે અમારું ઘર છે. તમને આખું ઘર બતાવી દઉં, ખેતરમાંથી દૂર જઈને બતાવી દઉં ઘર. તો મિત્રો અહીંયા છે હિંચકો, દેશી હિંચકો. આપણે ગામડા આ આ તરીકે હિંચકો બંધે છે. જો તો આપ જોઈ શકો છો ઘર અમારું ઘર છે. ઉપર આપણો દેશી સ્ટુડિયો છે અને દેશી હિંચકો બતાવી દઉં તમને, જે નાના છોકરા માટે હોય. કોઈ આવતું તો નથી અત્યારે અગર હિંચકો ખાવા, પણ બંધેલો પડે એટલે બતાવી દઉં. તો આપ જોઈ શકો છો લીમડા નીચે છાંયો આવો પણ જોરદાર મજા આવી જાય. તો મિત્રો આ તો આપણો બ્લોગ વીડિયો. હા તો મિત્રો અમારો દેશી બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આવા અવનવા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, બાય.